જન્માદ્યસ્ય યતોન્વયા દિતરત ચાર્થેશ્ચ વિઘ્નસ્વરા તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ. જો પેલા પણ મહાત્મ્યમાં પણ મંગલાચરણ અને પાછું મંગલાચરણ કર્યું છે, જેના થકી આ જગતનું સર્જન, પાલન, સંહાર થાય છે. અને સંકલ્પ માત્રથી આદિકવિ બ્રહ્માને વેદનું જ્ઞાન આપ્યું, એ તેજોમય મૂર્તિની વાત કરી છે, એ પરબ્રહ્મ પરમાત્માની વાત કરી છે. અને તેજોમય સૂર્યના રશ્મિઓમાં જળનો જળમાં, સ્થળનો સ્થળમાં ભ્રમ થાય છે, તેવી જ રીતે આ ત્રિગુણમય સૃષ્ટિ મિથ્યા હોવા છતાં પણ અધિષ્ઠાન સત્તાથી સત્યવ્રત પ્રતીત થાય છે, એવું કીધું છે. અને આ ભાગવત ગ્રંથ છે એ કોના વડે આપણે મળ્યો છે? મહામુનિ વેદ વ્યાસ. પછી તો નિગમકલ્પતરોદ્ગલિતમ ફલમ શુકમુખાદમુતદ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકાઃ.
આ ફળ છે ને, આ પરિપક્વ ફળ છે, અને આને કોણે ચાંચ મારી છે? પોપટે. જે ફળમાં પોપટ ચાંચ મારે ને એ ફળ મીઠું બહુ હોય. કેરીએ કૃષ્ણ પ્રભુ હોય રે પંખીડા, આંબો રોપ્યો છે રામ નામનો જીરે. કેરીએ કૃષ્ણ પ્રભુ હોય રે પંખીડા, આંબો રોપ્યો છે રામ નામનો. ઈરે આંબલિયાને ફળ પણ આવશે, ઈરે આંબલિયાને ફળ પણ આવશે, ઈરે આંબલિયાને ડાળ પણ આવશે,
ઈરે આંબલિયાને ડાળ પણ આવશે.
ડાળે દ્વારકાધીશ હોય રે પંખીડા, આંબો રોપ્યો છે એ રામ નામનો રે. આંબો
રોપ્યો છે રામ નામનો રે.
આંબો છે, 12 સ્કંદ છે ને એ પણ આંબો છે. આપણા પૂજ્ય ભાઈ શ્રી કે ને, આંબો અખંડ ભવનથી ઉતર્યો. એટલે એ ફળ કેવું મીઠું હોય જેમાં સુખદેવજી જેવા મુનિએ, જ્ઞાનીએ, પરમહંસે ચાંચ મારી હોય એ સદગુરુએ. અને કોઈ સદગુરુનો સ્પર્શ થઈ જાય ને, આમ કે ને હું બેઠો છું, હું બેઠો છું, જ્યાં કથા ભૂલાઈ જાય ત્યાં મને યાદ કરજે. તો કોક જ હોય, સદગુરુ છે ને, કોક જ હોય. જ્યાં ભૂલાઈ જાય ત્યાં કહેજે મને યાદ કરજે, યાદ આવશે. મને ભણાવનારા મારા ગુરુજીએ પણ એ જ કીધું હતું, જ્યાં ભૂલાઈ જાય ને મને યાદ કરજે, હું પાછળ જ છું. એ સુખદેવજીએ એને ચાંચ મારી છે. અને એ ફળ અમૃત રૂપી છે, રસથી ભરેલું છે. અને હે ભક્તો, એનો વારંવાર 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 તમે પાન કરો. આ પીવા જેવી વસ્તુ છે, પાન કરીએ? હા, આ પીવા જેવી છે. એ રસ સુખદેવજીએ પરીક્ષિતને પાયો, એ રસ સનત કુમારોએ નારદજીને પાયો, અને એ રસ સ્વયં ભગવાને બ્રહ્માજીને પાયો. ભગવાને બ્રહ્માજીને આપ્યું આ ભાગવત. બ્રહ્માજીએ નારદજીને, નારદજીએ વ્યાસજીને, અને નારદજીને પાછી આ કથા સાંભળવી પડી. એનું કારણ ઓલી ભક્તિ મહારાણી. કાલે કીધા ને, કીધું ને, મારો દેશ છોડીને તો હું નહીં જવા દઈ એને.